સમીના લાભુદાદા બન્યા પ્રાકૃતિક ખેતીના પ્રેરણા સ્ત્રોત. ગૌશાળાને પોતાની મળી કુલ એકસો ત્રણ વીઘામાં રાસાયણિક ખાતર દવા વિના ખેતી. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના ફાર્મ પર પ્રાકૃતિક ખેતીની તાલીમ મેળવેલ છે. ગૌશાળામાં ત્રણ હજાર લીટર ક્ષમતાનું જીવામૃત પ્લાન્ટ કાર્યરત. ગૌ આધારિત ધૂપ, અગરબત્તી, સાબુ, શેમ્પૂ, ગોનાઇલ, દંતમંજન, બોડી સ્પ્રે અને નસ્ય જેવા ઉત્પાદનોનું વેચાણ. પાટણ તાલુકાના સમી ખાતે ગૌશાળા ચલાવતા લાભશંકર ગિરિજાશંકર રાજગોર ઉર્ફે લાભુદાદા પ્રાકૃતિક ખેતી અને ગૌ સેવાના ક્ષેત્રે પ્રેરણારૂપ કામગીરી કરી રહ્યા છે. કન્યા શાળામાં આચાર્ય તરીકે સેવા આપ્યા બાદ વર્ષ બે હજાર નવમાં નિવૃત્ત થયેલા લાભુદાદાને ઓગણીસો પંચાણુંથી પ્રાકૃતિક ખેતીને જીવન મંત્ર બનાવીને કાર્યરત છે. વાત કરવામાં આવે તો તેમની ગૌશાળામાં આજે નાના મોટા મળી કુલ બાવન ગૌવંશ છે, જેને આધારે તેઓ પોતાની પંચોતેર વીઘા જમીન ને ગૌશાળાની અઠ્ઠાવીસ વીઘા એમ કુલ એકસો ત્રણ વીઘામાં ક્યારેય રાસાયણિક ખાતર કે દવાઓનો ઉપયોગ કર્યા વિના ખેતી કરે છે. લાભુદાદાએ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના ફાર્મ પર પ્રાકૃતિક ખેતીની તાલીમ મેળવી છે ને હાલ આત્મા કચેરી સાથે સંકળાઈ ખેડૂતોને તાલીમ આપે છે. આત્મા વિભાગના સહયોગથી તેમની ગૌ સેવા મંડળી સમી ગૌશાળામાં બીઆરસીએસ કેન્દ્ર સ્થાપાયું છે, જ્યાં ત્રણ હજાર લીટર ક્ષમતાનું જીવામૃત પ્લાન્ટ કાર્યરત છે. અહીંથી જીવામૃત, ધન જીવામૃત અને બીજામૃત માત્ર રૂપિયા દસ પ્રતિ લીટરના દરે ખેડૂતોને આપવામાં આવે છે. રાજ્યની સરકારની પાંજરાપોળ સહાય તથા ગૌમાતા પોષણ યોજના અંતર્ગત પશુ દીઠ રોજના રૂપિયા ત્રીસ લેખે પર પશુઓની સહાય મળતા લાભુદાદાને વાર્ષિક સાડા પાંચ લાખ રૂપિયાથી વધુ આવક થાય છે. આ ઉપરાંત ગૌ આધારિત ધૂપ, અગરબત્તી, સાબુ, શેમ્પુ, ગૌનાઇલ, દંતમંજન, બોડી સ્પ્રે, નસ્ય જેવા પદ- ઉત્પાદનોનું મૂલ્યવર્ધન કરી તેઓ પાટણ ઉપરાંત મહેસાણા અને અમદાવાદ સુધી વેચાણ કરે છે. ગૌવંશ, પંચગવ્ય ને આત્મનિર્ભરતા આધારિત પ્રાકૃતિક ખેતીને જીવંત રાખવાનો સંકલ્પ લઈ કાર્યરત લાભુદાદા આજે અનેક ખેડૂતો માટે પ્રેરણાનું કેન્દ્ર બન્યા છે. Bureau report, Ramjibhai Raygor.
મારું નામ લાભશંકર ગિરજાશંકર રાજગોર. અમે પ્રાકૃતિક ખેતી આજીવનથી કરીએ છીએ. ક્યારેય અમે યુરિયા, ડીએપી, જંતુનાશક વાપર્યું નથી અને પ્રાકૃતિક ગાય આધારિત ખેતી કરતા અમારા હજારો ખેડૂતો છે. આત્મા પ્રોજેક્ટની અંદર પણ અમે સંલગ્ન છીએ અને એની સાથે રહીને પણ ખેડૂતોને અમે ટ્રેનિંગ આપીએ છીએ. મારી પોતાની પંચોતેર વીઘા જમીન છે અને ગૌશાળાની અઠ્યાવીસ વીઘા જમીન છે. આત્માની સાથે રહી અને અમે અહીં જે આત્માએ અમને આ બીઆરસીએસ કેન્દ્ર આપેલું છે, જે પ્રાકૃતિક ખેતીના આપણે ખાતરો બનાવી અને ખેડૂતોને વેચાતા આપવાના છે, બરાબર છે? તો એ માટેનું કેન્દ્ર અહીં તૈયાર થઈ રહ્યું છે. આ ત્રણ ટાંકા છે, એમાં ત્રણ હજાર લીટર.
જીવામૃત એક સાથે બનશે. અહીં અમારી આગળ નાના મોટા ગૌવંશ બાવન છે. એમાં મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના જે છે, બરાબર, તો એની અંદર દર રોજ એક પશુ દીઠ ત્રીસ રૂપિયા સરકાર સહાય આપે છે. અને બીજી યોજનાની અંદર પશુપાલન ખાતા દ્વારા, બાગાયત ખાતા દ્વારા અને ગૌસેવા આયોગ ખાતા દ્વારા પણ વિવિધ એવી યોજનાઓ છે કે જે પ્રાકૃતિક ખેતી પાંજરાપોળ અને ગૌશાળાઓને પગભર બનાવવા માટે ની બનાવેલી છે. સરકારની આ યોજનાથી અમને જે લાભ મળ્યો છે એટલે બહોળા પ્રમાણમાં આ બનશે અને એનાથી આ આખા વિસ્તારની અંદર ઝેર મુક્ત ખેતીનું અનાજ લોકોને મળશે, ફળ એવા સારા મળશે, શાક અમૃત જેવા મળશે. તો આ રીતે સરકારની યોજના સાથે પણ અમે જોડાયેલા છીએ.